નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યના માર્ગ મકાન વિભાગે બાર ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર પ્રોજેક્ટમાં ઉત્તર ગુજરાતના પાંચ સ્ટેટ હાઈવેને આવરી લેવાયા છે. મહેસાણા, પાટણ અને banaskantha જિલ્લાના કુલ એકસો દસ પોઈન્ટ નવ કિલોમીટર લાંબા હયાત હાઈવેને રૂપિયા આઠસો અઠ્ઠાવન પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે હાઈસ્પીડ કોરિડોરમાં ફેરવવામાં આવશે. હાઈસ્પીડ કોરિડોરની કામગીરીમાં હયાત હાઈવેની પહોળાઈ વધારો થશે, જેને લઈને સ્થાનિક તંત્રને જમીન સંપાદન, ફોરેસ્ટ મંજૂરી સહિતની કામગીરી બાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. જેમાં મહેસાણા જિલ્લામાં ઊંઝાથી પાટણને જોડતો છવ્વીસ કિલોમીટરનો હાઈવે રૂપિયા એકસો બે પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે બે તબક્કામાં કોરિડોરમાં ફેરવવામાં આવશે. ભાભરમાં વહેલી સવારે કડકડતી ઠંડી વચ્ચે યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતો આવી રહ્યા છે. જેઓ ભાભર એપીએમસીમાં આવેલા કિસાન સુવિધા કેન્દ્ર પર કતારમાં ઊભા રહે છે. આ અંગે ભાભર તાલુકાના સંઘના પૂર્વ ચેરમેન હરિભાઈ આચાર્યએ જણાવ્યું હતું કે ગુજકોમાસોલ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પૂરતો ખાતરનો જથ્થો મળતો નથી. જ્યારે પણ ખાતર આપવામાં આવશે ત્યારે નેનો યુરિયા ખાતરના ડબલા સહિત અન્ય વસ્તુઓ પણ આપતા હોવાથી મુશ્કેલી પડી રહી છે. banaskantha ના palanpur ખાતે કલેક્ટર કચેરી સભાખંડમાં સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સરકારી યોજનાઓની જિલ્લા સ્તરે થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે અધિકારીઓને સંબોધતા જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ યોજનાઓ છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવું જોઈએ. લાભાર્થીઓને ઘર આંગણે વિવિધ સેવાઓનો લાભ મળે અને ગ્રામ્ય કક્ષાએ વિકાસના કાર્યો થાય તે દિશામાં સૌએ સાથે મળીને પ્રજાની સુખાકારી માટે કામ કરવું જરૂરી છે. કંબોઈ ચાર રસ્તા નજીક પાટણ bhildi રેલવે લાઇન પર વારંવાર ફાટક બંધ રહેતા વાહન ચાલકો અને સ્થાનિકોને પડતી મુશ્કેલી દૂર કરવા રેલવે વિભાગે અંડરપાસ મંજૂર કર્યો છે. અંડરપાસનું કાર્ય શરૂ કરાયા પહેલા ટ્રાફિક વ્યવસ્થા બગડે નહીં તે માટે રેલવે વિભાગે વિકલ્પ રૂપે દાંતીવાડા કેનાલ પર ડાયવર્ઝનનું કામ શરૂ કરાયું છે. કંબોઈથી કસરા ધાનેરા તરફ જતી સ્ટેટ હાઈવે પર ટ્રાફિકનું ભારે દબાણ હોવાથી આ ડાયવર્ઝન અત્યંત મહત્વનું બન્યું છે. કેનાલ પર હાલ સીસી રોડ બનાવવાનું કામ પૂરજોશથી ચાલી રહ્યું છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
વાવના સવપુરા નજીક ભારતમાલા હાઈવે ઉપર ટ્રક પલટી જતા યુવકનું મોત થયું હતું, જ્યારે બીજી વ્યક્તિને ઈજા થતાં palanpur સારવાર માટે ખસેડાયો હતો. ભારતમાલા રોડ ઉપર વાવના સવપુરા નજીક ભારતમાલા રોડ ઉપર રવિવારે મોડી રાત્રે ટ્રક પલટી ગઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. બીજાને ગંભીર ઇજાઓ થતાં આજુબાજુથી ગામ લોકો દોડી આવી એકસો આઠ મારફતે સારવાર અર્થે palanpur ખસેડાયો હતો. આ અંગે vav પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને vav રેફરલ ખાતે ખસેડ્યો હતો અને તેની ઓળખ માટે તપાસ હાથ ધરી હતી. વાવ tharad જિલ્લામાં સપ્ટેમ્બર માસમાં પડેલા અતિ ભારે વરસાદે વિનાશ વેર્યો હતો. રસ્તાઓ સાથે વૃક્ષો, વીજપોલ તૂટી ગયા હતા. જ્યાં vav પંથકમાં આજે પણ વીજપોલ પડ્યા છે, જે અકસ્માત નોતરે તે પહેલા હટાવી લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વાવમાં સપ્ટેમ્બર માસમાં અતિભારે વરસાદને લઈ vav જોડિયા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં રોડ ઉપરથી પસાર થતી ખેતરોની વીજ લાઇનના વીજપોલ તૂટી ગયા હતા, વીજતાર પડી ગયા હતા, જેને બે માસ વીતી ગયા પણ હજી ત્યાં વીજતાર તેમજ વીજપોલ પડ્યા છે. ભાટસણથી સમવ રોડ પર ઝાડી ઝાંખરા કટિંગનું કામ ન કરાતા ત્યાં અવરજવર કરતા લોકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. માર્ગ બંને બાજુ ઝાડ ઝાંખરાથી ઘેરાઈ જતા દ્રશ્યતા ઓછી થવા ઉપરાંત અકસ્માતનો ભય પણ વધી ગયો છે. ખાસ કરીને એમ્બ્યુલન્સ, કૃષિ વાહનો અને સ્કૂલ વાન માટે આ ગંભીર સમસ્યા બની છે. મોહનભાઈ મગનભાઈ જોશીએ જણાવ્યું હતું કે રોડ પર બિનજરૂરી વિલંબ થતો ઝાડી ઝાંખરા કટિંગનો પ્રશ્ન તત્કાલિક ઉકેલવો જરૂરી છે. palanpur ખાતે સોમવાર સવારે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની palanpur શાખાના લોકો પાયલોટ સહિત રનિંગ સ્ટાફની સુરક્ષા મુદ્દા અને વધતા કાર્ય દબાણ અંગેની લાંબા સમયથી પેન્ડિંગ માંગણીઓ ન સંતોષાતા ધરણા ઉપર ઉતર્યા છે. મુખ્ય મથકથી લાંબા સમય સુધી દૂર રાખવા અને સતત વધારાના કલાકો સુધી કામ ફરજિયાત કરાવવાની પ્રથાને લઈને સ્ટાફમાં રોષ પેદા થયો છે. Western railway employees union Palanpur શાખા દ્વારા રનિંગ સ્ટાફ ઉપર વધતા દબાણ અને સુરક્ષાથી સંકળાયેલા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને સોમવારે palanpur રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર વિશાળ ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa શહેરને રમતગમત ક્ષેત્રે નવી ઓળખ આપનારા તાલુકા કક્ષાનું અદ્યતન રમતગમત સંકુલ હવે લગભગ તૈયાર થઈ ગયું છે. રૂપિયા ચૌદ પોઈન્ટ ત્રણસો પંચાવન કરોડની જંગી ખર્ચે બનેલું આ ભવ્ય કોમ્પ્લેક્ષ રમત પ્રેમી યુવાનોને આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ પૂરી પાડશે. ફક્ત ઉદ્ઘાટન બાકી હોવા સાથે વીસ નવેમ્બરના રોજ મહાનુભાવોની હાજરીમાં સંકુલ ખેલાડીઓ માટે ખુલ્લું મુકાઈ રહ્યું છે. સરકારે તારીખ બે નવ બે હજાર ત્રેવીસના રોજ કોર્ટ સંકુલની બાજુમાં અઠ્યાવીસ લાખ બત્રીસ હજાર નવસો ચોરસ મીટર જમીન ફાળવી હતી. નિર્માણ કાર્ય અમદાવાદની સત્યમ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા પૂર્ણ થયું છે.